વડોદરા જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કચેરી ખાતે નિઃશુલ્ક હોમિયોપેથી તબીબી કેમ્પ યોજાયો હતો. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલ વડોદરા જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કચેરી ખાતે નિઃશુલ્ક હોમિયોપેથી તબીબી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં હોમિયોપેથી તબીબો દ્વારા સેવા પૂરી પાડવામાં આવી હતી. ચૌદ દિવસના અંતરાલ બાદ ફરી એકવાર આ ફોલોઅપ કેમ્પનું આયોજન કરવામાં આવશે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.